પેટનું પાણી પણ નથી હલતું અને કરવાવાળા તો બધા મોદી સાહેબ જ છે ને. મોદી સાહેબ ધારે તો 370ની કલમ હટાવી શકે છે, હકુભાને બધા સાઇડલાઇન કરી શકે છે, બધું જ કરી શકે છે. તો શા માટે એક રૂપાલાને એમણે ન હટાવ્યો અને શા માટે અમારા સમાજનું આટલું સતત અપમાન થઈ રહ્યું છે? પણ એ કરવા જ નથી માગતા, એ માત્ર ક્ષત્રિયોને હટાવવા માગે છે. આના આ જે રીતે લોકોની નીતિ છે એના પરથી એ સાબિત થાય છે કે એમને ક્ષત્રિયો સાથે વિરોધ છે.
પુરુષોત્તમ રૂપાલાના નિવેદન સામેનો વિરોધ હવે ભાજપ વિરોધ પહોંચ્યો. માધાપર ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ. રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આપેલા નિવેદન મામલે ક્ષત્રિય સમાજના અભૂતપૂર્વ આક્રોશ બાદ કોઈ પણ પરિણામ ન આવતા આખરે ક્ષત્રિય સમાજ દ્વારા હવે આ વિરોધ ભાજપ વિરોધી બની ગયો છે. કચ્છના ભુજ પાસેના માધાપર ગામે ક્ષત્રિય સમાજવાડી ખાતે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ઉપવાસ આંદોલનની શરૂઆત કરાઈ હતી. આ અંગે માધાપર ક્ષત્રિય સમાજ મહિલા મંડળના અધ્યક્ષા નીલમબા જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટી અને તેમાં પણ ખાસ કરીને નરેન્દ્ર મોદી પોતાની સભાઓમાં મહિલાઓને શક્તિ સ્વરૂપે ગણાવે છે, પરંતુ રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર અને ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાએ આપેલા વિવાદિત નિવેદન બાદ છેલ્લા એક મહિનાથી ક્ષત્રિય સમાજ દ્વારા સખત વિરોધ થઈ રહ્યો હોવા છતાં અને ક્યારે પણ રસ્તા પર ન આવતી ક્ષત્રિય મહિલાઓ રસ્તા પર ઉતર્યા છતાં તેમના પેટનું પાણી હલતું નથી. જણાવ્યું હતું કે હવે ભારતીય જનતા પાર્ટીના અહમને તોડવા મતપેટી સુધી લડત ચલાવવામાં આવશે. તેમણે આક્રોશ ઠાલવતા જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલા સામેનો વિરોધ હવે ભાજપ વિરોધી બની ચૂક્યો છે, જેનું પરિણામ મતપેટીઓમાં બતાવવામાં આવશે.
જય માતાજી. મારું નામ નીલમબા ઝાલા છે, માધાપર ક્ષત્રિય સમાજ મહિલા પ્રમુખ. અમારી કોર કમિટી દ્વારા જે આયોજનો આપવામાં આવેલા છે, જે રૂપાલાએ અમારા મહિલાઓ માટે ટિપ્પણી કરી છે, એના સિવાય બીજા એમના મંત્રીઓ જે રાજા રજવાડા મહારાણીઓ પર ટિપ્પણી કરી છે, એના વિરોધમાં અને ખાસ કરીને હવે તો રૂપાલા કરતાં પણ વિશેષ ભાજપના વિરોધ માટે અમારી કોર કમિટી દ્વારા જે આ આયોજનો આપવામાં આવેલા છે એના ભાગરૂપે આજે અમે અહીંયા પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે, જે આવતી 30 તારીખ સુધી, જ્યાં સુધી અમારો ધર્મરથ મોમાઈ મોરા માતાના મઠથી નીકળ્યો છે અને મોમાઈ મોરા ન પહોંચે ત્યાં સુધી અમારા ઉપવાસ ચાલુ રહેશે. ઉપવાસના ભાગરૂપે આવતીકાલે અમે હવન પણ રાખ્યો છે સમાજવાડીએ. અને અમારો વિરોધ હવે માત્ર ને માત્ર ભાજપ માટે જ છે. ભાજપે જે અમારી સાથે કર્યું છે, જે અમારી બેન દીકરીઓ વિશે ટિપ્પણી કરી છે, એના મંત્રીઓ જે મન ફાવે એવો બફાટ કરે છે એના માટે છે. એના અભિમાનને તોડવા માટે આ ઉપવાસ ને આ બધા આયોજન કરવામાં આવેલા છે.
બેન, ખાસ કરીને ભાજપ જે મહિલાઓને શક્તિ સ્વરૂપે માનતું હોય છે અને બીજી જગ્યાએ મહિલાઓનું અપમાન પણ કરે છે, શું કહેશો આપણે ક્ષત્રિયાણી તરીકે?
આમાં કઈ તમે કહી શકો કે કયા એની શક્તિ સ્વરૂપે માને છે? અમે પણ માનતા હતા કે મોદીજી જ્યારે સ્ટેજ ઉપરથી બોલે છે કે માતાઓ બહેનો, માતાઓ બહેનો, તો અમે એમની માતાઓ બહેનોમાં નથી આવતા? ક્ષત્રિય સમાજની મહિલાઓનું અપમાન કરીને શું સાબિત કરવા માગે છે? અમારું અપમાન કરી કરીને એકવાર નહીં, બીજી વાર પણ કર્યું. આવી રીતે અપમાન કરીને તમે શું સાબિત કરવા માંગો છો? આમાં ક્યાં તમે શક્તિ સ્વરૂપ માનો છો અમને? પણ હવે અમે શક્તિ સ્વરૂપ બનીને દેખાડવાના છીએ તમને, અને એનું પરિણામ તમને તમારી મતપેટીમાં મળશે.
બેન, ખાસ કરીને જે મોદી સાહેબ ગુજરાતમાં હતા ત્યારે કહ્યું હતું કે મારી બહેનો માતાઓને તકલીફ હશે, મને એક કાગળ લખજો, હું તરત એનું નિરાકરણ.
આજ એક મહિનાથી અમે રસ્તા ઉપર છીએ, એ આટલા બધા આંદોલનો આપીએ છીએ, ક્યાં છે મોદી સાહેબ? તમે પણ મીડિયા દ્વારા, તમારા દ્વારા, બધા દ્વારા પહોંચતા જ હશે ને એનું જ. પેટનું પાણી પણ નથી હલતું અને કરવાવાળા તો બધા મોદી સાહેબ જ છે ને. મોદી સાહેબ ધારે તો 370ની કલમ હટાવી શકે છે, હકુભાને બધા સાઇડલાઇન કરી શકે છે, બધું જ કરી શકે છે. તો શા માટે એક રૂપાલાને એમણે ન હટાવ્યો અને શા માટે અમારા સમાજનું આટલું સતત અપમાન થઈ રહ્યું છે? તો મોદી સાહેબ ધારે તો કરી શકે છે અને હજુ પણ કરી શકે છે એ ધારે તો, પણ એ કરવા જ નથી માગતા. એ માત્ર ક્ષત્રિયોને હટાવવા માગે છે. આના આ જે રીતે લોકોની નીતિ છે એના પરથી એ સાબિત થાય છે કે એમને ક્ષત્રિયો સાથે વિરોધ છે.